સખિયા સ્કિન ક્લિનિકના ચીફ ડર્મેટોલોજિસ્ટ ડોક્ટર જગદીશ સખિયાએ જણાવ્યું કે એક જુલાઈની તારીખે સમગ્ર વિશ્વમાં ડોક્ટર્સ ડે ઉજવવામાં આવે છે. એ દિવસે તબીબી ક્ષેત્રે યોગદાન આપનારા ડોક્ટર્સ આભાર માનવો, સાથે સાથે સમાજમાં જાગૃતિ ફેલાવવા માટે આઈએમએ surat દ્વારા રક્તદાન શિબિરોનું આયોજન કરવામાં આવ્યું હતું. તેના અનુસંધાનમાં સખિયા સ્કિન ક્લિનિક દ્વારા surat શહેરમાં વરાછા વિસ્તારમાં રક્તદાન શિબિર યોજાઈ હતી. કિરણ હોસ્પિટલના સહયોગથી વલ્લભાચાર્ય કોમ્યુનિટી હોલ, હીરાબાગ, નવસારી રોડ, વરાછા ખાતે પણ વિશાળ રક્તદાન શિબિર સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી.
નમસ્કાર, હું doctor Jagdish Sakhiya, Chief Dermatologist of Sakhiya Skin Clinic. આપ સૌને ખબર છે કે ફર્સ્ટ જુલાઈએ Doctors Day world wide celebrate કરે છે, તો આઈએમએ દ્વારા આયોજિત આ એકસો એક બ્લડ ડોનેશન કેમ્પ છે. એમાંનો એક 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 કેમ્પ છે અમે સખિયા સ્કિન ક્લિનિક દ્વારા આયોજિત કરેલો છે કિરણ હોસ્પિટલના મદદથી, અને અત્યારે ઓલરેડી ટ્વેન્ટી સેવન બોટલનું અ, પેલું નોમિનેશન આવી ગયું છે અને ધીરે ધીરે લોકો આવી રહ્યા છે. બ્લડ ડોનેશન તો બધાને ખબર છે કે બ્લડની જરૂર ક્યારે પડે છે. ઘણી વખત એ અ, એવું છે કે ડિઝીઝમાં તો જરૂર પડે ને પડે છે, પણ એક્સિડન્ટલ ઇન્જરી એવી છે કે અનએવોઇડેબલ છે ને અનપ્રિડિક્ટેબલ છે. ક્યારે કોને કેટલી બ્લડની જરૂર પડે. સર્જરી પછી ઘણી વખત બ્લડની લોસની જરૂર પડે, પ્રેગ્નન્સી ડિલિવરી પછી બ્લડની લોસની જરૂર પડે. સામાન્ય રીતે ઓ પોઝિટિવ ને બી પોઝિટિવ ગ્રુપવાળા તો આપણી પાસે ઘણા હોય છે, પણ નેગેટિવ ગ્રુપવાળા આપણી પાસે બહુ ઓછા હોય છે. તો આ લોકોની આપણે બહુ જરૂરી હોય છે. તો બ્લડ ડોનેશન કેમ્પમાં કોઈ ડરવાની જરૂર નથી. તમારું હિમોગ્લોબિન જો અગિયારથી ઉપર હોય તો તમે આરામથી આપી શકો અને આ એક સામાન્ય બ્લડ ડોનેશનથી તમારે ઘણા લોકોની જાન તમે બચાવી શકે. તો આ નિમિત્તે અમને ભાગીદાર બનાવવા બદલ આપ સૌનો આભાર માનું છું. Thank you very much.
જી, આપનું નામ?
જય હિન્દ, જય ભારત. મારું નામ પ્રતિક કુમાર દેસાઈ છે અને હું સુરતમાં છું અને લગભગ અઢાર વર્ષથી સુરતમાં રહું છું. સખિયા સ્કિન ક્લિનિક દ્વારા જે આજે આયોજન કરવામાં આવેલું છે, આજે ઓગણત્રીસ તારીખને રવિવારે અહીંયા હીરાબાગમાં, મારે સખિયા સાહેબના ત્યાં ઘણી વખત અવારનવાર જવાનું થતું હોય છે એઝ અ પેશન્ટ તરીકે, એઝ અ એમના. તો આજે મને નોલેજ હતું કે આજે સખિયા સ્કિન ક્લિનિક જે છે, જે પાન ઇન્ડિયામાં આવેલી છે, એમના તરફથી આજે જે હમણાં એક તારીખે વર્લ્ડ ડૉક્ટર્સ ડે આવી છે, નેશન નેશનલ ડૉક્ટર્સ ડે, તો એ નિમિત્તે એમણે બ્લડ ડોનેશન કેમ્પનું જે આયોજન કરેલું છે, તો એ બ્લડ ડોનેશન વિશેની જાગૃતતા પણ સાહેબે આપેલી હતી. તો એના હિસાબે આજે હું બ્લડ ડોનેટ કરવા માટે આવેલો છું અને આ લગભગ મારું ત્રીજી કે ચોથી વખત મેં આ ડોનેશન આપેલું છે અને બ્લડ ડોનેટની જે ઇમ્પોર્ટન્સ છે એ હું જાણું છું. અને મારી બધાને જ રિક્વેસ્ટ છે કે જે કોઈ બી માણસ જે છે એ પોતાનું બ્લડ આપે તો ઘણું સારું. આ એક રિસાયકલિંગ પ્રોસેસ હોય છે, જે આપવાથી ઓછું નથી થઈ જતું, પાછું એ આવી જ બની જ જતું હોય છે. એટલે આજે પૈસાથી બધું જ ખરીદી શકાય છે, પણ એક બ્લડ બનતું નથી કોઈ દિવસ ક્યારે બી. આજે લેબોરેટરીમાં એ આપણી અછતતા છે. તો મારી બધાને જ રિક્વેસ્ટ છે કે એક નેશન તરીકે, એક ઇન્ડિયન તરીકે અને આપણે બધા જાગૃત થઈએ અને બ્લડ ડોનેટ કરીએ. Thank you very much. જય હિન્દ, જય ભારત.